થોડા હાઈ લે. ઓહો, હવાના હાથ વાગી ગયા. ડોશીએ જગાડે ને લે. કાર્યો છો ને ગયો. આય આવો મુખો, કોઈ ઘેર દેખાતું નહીં. બહાર જઈને મોઢું ધોવું પડશે. હાય, વરસાદે ચાલુ ને ચાલુ છે. હારું, રાતે પેલા જગુબા હતા એ તો હારું રાતે પેલું મેપ મળે તો ચો ગયો, ચો મળ્યો? મને તો કોઈ યાદ નહીં. ઓહો, અમાર ડોહાએ કમાયેલી મિલકત જો આટલી જ છે. મેપ તો મળ્યો મી. અલે આ તારી મી રહ્યો. રાતે મને યાદ છે, મી ઓશંગા ચમેલ્યો. મને એવું લાગે હ તો આજુબાજુ ચોક ના મેલી હોય ઘરમાં. મને ફેરવા દે ચોક ના ચોક. ભાઈ લે, મેપ ચો મિલે મી? ડોશીએ તો ના જઈએ. અરે નહીં, આ કાળિયો છો નાખ્યો તો મેપ ખોવાઈ ગયો હે. અરે અરે, હારું ખોવાઈ ગયો. હું તો કાળિયાને કહે મારા ભાઈને તો એમ મન છે નહીં યારો કે તમે તો જુઠ્ઠું બોલો. એ આ શું કહેવાનું મારા, હું ઉપરથી મૂર્ખો બન્યો એ વાત થઈ જઈ યાર. પણ ના, મને યાદ છે કે મી ઓશંગા ચમેલ્યો. નક્કી કા રાતી મારો કલર કરી ગયા. આયા તો તા યુવાના ભાઈ પેલા લાલો ચંદુના ચંદુભાઈ.
થઈ પા લાલો રે અમારા દુશ્મન જ છે પા, શેતના નડતા આયા. એરા જ નક્કી મારો કરો રાતી કરી ગયા. પણ આનું મને રાતી ઊંઘ આવી જાય, મને ખબર નહીં કે ચઈ જ ના આવી જાય. રાતે પોણી અને પાયું મને યાદ છે, પસાર મૂચીને ઊંઘ્યો એ જ મને યાદ નહીં. મને એવું લાગે હ તારા પોણી કોક નાખી મને પીવરાઈ ના ગયા હોય, બેભાન ના કરી જાય. એકસો દસ ટકા એવું લાગે. મારે પેલા કાળિયાભાઈ જવું પડશે. કાળિયાભાઈ વાત તો કરવી પડશે. ગમે તે માર ભાઈ છે ને, મારે પેલી એને વાત કરવી પડે. ચપ્પલ આવે તમને હારું વરસાદે ચાલુ હ, બંધ થાકે હતી એ તાર. એ અલે કાળુભા, હું તમારા ઘેર જ આવતો હતો.
બોલો ને. હા. કેમ?
તાર એ સારું રાતે બીના બની ગયું ખબર વાળી.
હું થયું? હું થયું?
અને પેલા એ વાત જવા દે, તમે ચમ હું ચશ્મા લગાવીને ફરો?
બસ ઉજી જઈએ.
તમે તો નોયતન નોયતન નાટક કરતા જ રહે ને. જો ને તે વાડે મુસાફરતા હોય તો
યાર ખબર નહીં, રાતે ઊંઘે તો કોક કહી દીધું.
રાતે ને તમે વાડે ચોક ફરતા હશો ને કર્યું છે.
હું થયું?
કહું બહાર પેલા વરસાદ પડે ને એના ઘેર જઈને પેલા બેસી પછી હું તો આમ કહું આખી વાત પેલું બિના એ બની જાય. હા, બેહો. આપણી ગુંદી નહીં રસ્તા ઈકણ પહોંચ્યા અને તરત રે ને આપણે રે ને સીધો ગુંદી પરથી એક નકશો પડ્યો હારો.
હો. હમ.
નકશામાં તો બધું દોરેલું હતું રસ્તા, અને આપણે પેલું જૂનું ખેતર નહીં એનું ટાવર હ, એના નેચરનું કોક દોરેલું ને બતાવેલું હતું.
હો. હો.
છેલ્લો નકશો એકમ પૂરો થતો હતો. તે મને ખબર પડી જાય ને તે મેં પેલા વાળી કાગળ એને કીધું બતાવજો, પણ કે ના આ તો કોઈક છોકરાએ નાખ્યું છે એવું મેં અનુભવ. પછી મીમ કરી અને લઈ તો લીધો, પણ એના કે છોકરાનું હોય તો કે નાખી દે, કે એ મેં નાખી દીધો.
હા.
પછી ઓય આગળ આવી અને ચંદુભાઈ મેં અનુ બનાવ્યું. હું થોડું કોમ હા તે ઘેર જઈને આવું. તે પાછો આવીને નકશો જોયો, પણ ચંદુભાઈ ચેચી રહ્યા મને ખબર જ નહીં. લ્યો તમને ખબર તો હ તે ચાડ્યું હ.
હા. તે બસ.
તે પછી સારું તો જોઈ ગયા. તે પછી કાલ તો બોલાચાલી થઈ રાતી. ભાઈ પેલા લાલો નહીં એ રાતે મને છેતરી ગયા.
હો. ચમ?
હા, પપાઈ દીધું.
બે ફોન કરી દીધા ના હોય.
તાર બે ફોન જ થઈ ગયો તો મને ખબર જ નહીં. રાતે ચાર ઊંઘ્યો હું અને અમારા ઓશંકર નકશો પડ્યો હતો ને રહ્યો તે લઈ ગયા તાણ.
હમ. લઈ ગયા.
પણ મને આખો નકશો યાદ હ.
દાદા મને ખબર નહીં પડતી, પેલા ના કહેવાય આ વાત.
આપણે જવું હો. મને યાર એમ હતું કે હું તમારે ને અત્યારે હવારે કહે તે આપણે હું તમને બતાવે ને એટલે આપણે જઈશું.
હવે શું કરશો, લઈ ગયા ને?
હવે મને ખબર છે કે તમે બોલશો એટલે હું ઘેર કહેવા તો હું કહું આ હોભરશી બા ગાય કોઈ બોલશી ના કે હોભરતી જઈને કહી આવવા દે એટલે તારા પાસે હોમાં મળે.
હેડો તે આપણે જઈએ. તારે જોઈ લે જગ્યા.
ઓવા મને તો બધું યાદ છે, તમને ખબર તો મારી.
હેડો તા ના
જી હેડો. હા હા ઉભા રહો ઉભા રહો.
સારું, વરસાદ ને વરસાદ બધું આવે છે, ખેતરમાં ઓટો મારવા જવા દેતા નહીં, શું કરવાનું?
પેલા લાલો જ આવે રાતે મને છેતરી ગયા લાગે.
આ વરસાદ ક્યારે બંધ થયો?
ઓ લાલભાઈ,
હા બોલો વિશુભા, બોલો.
રાતનો તો આ આવા વરસાદનો તો નીકળ્યા.
એટલે ખેતરમાં ઓટો મારતો તો પેલા એરંડમ પાણી ભરવાનું કાઢું કે યાર. હા કારુબા, તમે હો ને પાણી પાઈ ગયા તમે થયું?
રાતે તમે મને જબરું પોણી પાઈ ગયા હો. જબરું પોણી પાઈ દે, ઊંઘાડી આવી મને.
ઊંઘ આવી ગયા તે તમે યાર જાગી રહ્યા છો આખી રાત, એટલે ઊંઘ જ આવે કે તાન એવું
ઓવ આખી રાત નહીં જાગ્યો હું, તરત ને તરત ઊંઘી ગયો. પણ પેલો નકશો મારે ગાયબ થયો તે.
નકર મારું લોચો વાગશે.
ઓ લાલભા, વાપરો તો ખરો, મારો હોશિયાર તો એક કાગળિયું ગાયબ થયું.
હા બોલો બોલો બોલો. શું કાગળ? મને નહીં ખબર યાર વિશુભા, કોઈ કાગળી બાગળી
ના ના મને લાગે તો બારમાં કોક કાળું હોય એવું.
લે કશું નહીં, મને ખબર યાર કયો.
પણ જો મન તો વાંધો નહીં, લેવાના લઈ જશે એ કાગળિયું તોય, પણ એ એ આખું એ આખું કાગળિયાનું રહસ્ય હું જોઉં એટલે જો અમારા ભાઈ બે અમે હેડે યાર.
પણ જો પણ મને ખબર નહીં, કોઈક બે બાઈક વાળા આવ્યા હતા ને એરા શીખર તમારા ખાટલા જો ઉભા હતા, પછી ખબર નહીં, હું તો પછી હેડી નાખ્યો તો
એ બે બાઈક વાળા લઈ જાય ને તો વાંધો નહીં કે તમે લઈ જાય તો વાંધો નહીં, આખા નકશાનું રહસ્ય હું જોણું. અમે આ બે ભાઈ હેડે જો લેવા આવજો તાર.
એવું તો કન જો પણ તો અમને તો કે યાર
હા અમે અમે નહીં કહેતા તમને,
એ વિશુભા આવું ના હોય, મને તો કે યાર.
અમે તમને કહેતા નહીં. કાલ ચંદુબા રહ્યા ને બે કુટુંબના આપણે નોખું કરવા ગઈ ગયા ને એટલે નોખું જ છે હવે.
અલે પણ એ ઈવન વાદે તો તમે યાર મને કરો.
ચંદુબા રહ્યા ને તમને ખબર તો મારી કે મને કોઈ ખોટું કહી જાય હું સહન નહીં કરતો.
લે ખરા વરસાદનું જબર લીધું.
આવજો તાર. અરે કાળુબા ઉભા તો રહો લે, હેડો. મને ખબર હતું હોય કે આપણે પેલા ખેતર જવાના મોટા મોટાથી પેલો હમું વચ્ચે ખભું દેખાય ને એ કોક હંતાડેલું હોય.
હા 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 તો ગોદવા કોક લેવાનું નતું,
ગોદવા ગોદવા તો લઈ જઈએ, સારું વધારે તો આવે પલળશું વાળા.
વધારે આવતો નહીં. હેડો એના કદી ઘેર પર જઈએ થોડી વાર રહીને.
થોડી વાર રહી જવું.
હા હેડો,
હા થોડી વાર રહી ગઈ. પણ તમે મોનો ના મોનો, રાત્રે ને આ લાલો જઈને મારા કલર કરી ગયા.
એ જ લઈ ગયા છીએ.
મને રાતે પોણી કોક નાખી તોડાઈ દીધું છે પણ મોનતા નહીં. અત્યારે એમ કહે કે બે બાઈક વાળા હતા, બાઈક વાળા કોઈ આવ્યું નહીં, હું જાગતો હતા હું જો એરા આવી જતા રહ્યા.
હમ
પછી હું આમ એ ઊંઘાઈ ઊંઘાઈ તમને ફોન જ નહીં લે એવું થઈ ગયું.
હમ
હા મસ્ત દારો બહુ પડે હો. જો મારો પલળી ગયું બધું ધોતી બધું. હા હું જોણો તો પછી તાર એટલે ઓન મેપ જડ્યો છે ને તો મને વાંધો નહીં, તો આખું રહસ્ય હું જોડી ગયો.
હા,
પણ આપણે સૌથી પહેલા જવું પડશે, તમે યુવાને જોડે તો કોઈ વાર નહીં લાગે.
આ વરસાદ બંધ થાય તરત જ દે આપણે.
હા, તરત જ.
અલ્યા તારી પેલા વિશુભાઈ ખબર પડી છે, મારે ચંદુભાઈ કેવું પડશે, નકર આરા લઈ આવશે એકલા એકલા ખજાનામાં. અલ્યા અલ્યા ચંદુભા, ચંદુભા, અલ્યા એવું હજુ ઘેર વરસાદમાં ઘરમાં એટલે કોમ છે તમારી યાર.
હા, એટલે આ હું તમારા જોડે જ આવતો હતો. ચમ એટલે વાય જવાય એવું નહીં, રાતની લાગે બહુ વરસાદ પડે યાર.
અલ્યા યાર વરસાદના કોમ ચાલુ હતું એટલે અમાર જો એટલો.
બધા ટાઈમ બગાડો નહીં, મારી વાત સાંભળો. આપણે જો આ લઈને આ તે પેલા જોય ને એમ પેલા આપણે જતા આઈએ.
એટલે એ હું તમારે ખબર હું એવું નહીં, પેલા તો પોકવાથી આ હેડ્યા હતા.
ચમ
હું દેખાવ કે પેલા કે મને વિશ્વાસ કે મને ખબર હે કે તમે લઈ ગયા છે મેં તો કે કોઈ અસર સો વધુ નહીં એમ કહેતા હતા.
એવું? હા,
તે એ તો એ હેડ્યા.
હમ એટલે આપણે જઈએ, આપણા અમે જોતા જોતા જઈએ.
ઓહો ઉભા રહો, હું કોક લેતો ખોદો બોદો લેતો કોક.
હા, લેતા હું એકલી અમે જોઉં, નકશો જોઉં.
ઓહો હું ખોદવા બોદો લેતો. ઉભા રહો, શું નક્કી જોઈ જાય તમે?
એટલે જોનું બતાવે આ મારું બહુ કાઠું કામ. લાલ આવશે તાને જ ઠેકાણું પડશે. મને તો કોઈ ખબર પડે એવું નહીં. લાલે કે વાત સાચી જ લાગે ને. પેલા બે પહોંચી ગયા છે. આ પેલો કાળિયાને લઈને જશે, કારણ કે પેલો તો બીવાય પાછું, કશું વળે એવું નહીં. ના એ તો પણ આ લઈને આવે તો સારું, નકર કરોડપતિ હીરા બની જાય અને અમે રોડ ઉપર ને રોડ ઉપર હશું તાપરો વાળા ઘરમાં. લે લા લે લે કરે તું
આ જોલ ખરા કેવું પાણી લથાઈ ગયું. જો ચાલશે ને આવું ખોદો હેડો હેડો જલ્દી.
અલે આવું ઘણું યાર, હેડો કે જલ્દી.
એટલે પણ થેલો બેલો લીધું ને આપણે ખજાનો વધારે છે તો
એ તો હાથમાં લાવે, બધું લાવી દેવું તો તમે ઓલે ટેન્શન લ્યો.
ઓહો ને કોઈ ખબર ના પડે. જલ્દી હેડજો.
તાન પેલા લઈને આ તો એમ ચાલુ ચાલુ.
કશું વાંધો નહીં, વરસાદ વરસાદ ચાલુ ચાલુ વરસાદ ચાલુ ચાલુ. હવે હેડો કે યાર તમે યાર હવે હેડો કે પડ્યું તમને લોબા થઈ જવું હમણાં.
શું હવે પેલા લઈ જાય હમણાં બધું એ
ખજાનો લેતા લેતા હમણાં આપણે લેવરાઈ જવું હમણાં હોય ખબર પડતી નહીં.
લેવાય લેવાય જાય, કરોડપતિ ના બની જાય રાતો રાત.
કરોડપતિ બનવાના જ છીએ હવે તો ચિંતા નહીં. પેલો હોકો વિસુરું જો પણ હજુ મેપનો હજુ ખબર નહીં હોય.
હમ
આપણે તો પહોંચી જઈએ આપણે. તમે મેપ જોતા રહીજો અને હલવી ના રહીએ ઊંધા નકર જતા રહીએ.
એટલે ઉભા રહ્યો, મને જોવા દેજો. આટલે સુધી તો બરોબર આપણે બધું આટલા
કરજો આમ કરજો. આ સીધો રસ્તો છે જો, સીધો જ છે, સીધો જ છે.
ઓમથી રાઈટ રાઈટ, ડાબી ડાબી સાઈડ, ડાબી સાઈડ, ડાબી સાઈડ વાળવા.
અરે રાઈટ લેફ્ટ ના કરજો ઓમ. હા હા હેડો જલ્દી હેડો. યાર તારી વરસાદ તો પડે હ
લ્યો ઓ હાથ તો કરે કયો, ખરા શિયાળામાં હાથ પડે એવું કરવાનું કયો.
એવું કશું વાંધો નહીં, આપણે ખજાનો મળે એટલે વરસાદ ને વરસાદ નરવાનો આપણને.
હા, શું લડવાનું?
તાન હેડજો જલ્દી.
બધું એક કોમ સારું થઈ જાય. આ બધા એંડા બધું સારું થઈ જાય, બાજરી બાજરી તાર નહીં.
ઓ ઓહો ઓહો તાન આ નેતા ઉતરો અમે સીધા પર લોબા થઈ જાવ અમે નેતા હેડો.
બીજું તો શું એ આપણે શું કરે, હેડાવાની જગ્યા જ નહીં હોય.
હું તો મેલું મેલું અમને હેડતા નહીં સીધા.
બાપુ બરાબર જો આ બધું મારા નક્કી કરો.
હા
પતે તેવું બને નકર તું સાપરામાં તો સાપરામાં સાપરામાં જ વાત.
હા હા, તમારા લીધે જ નથી, અમે તો ના પાડતો નહીં. એવું કશું વાંધો નહીં, હેડો ને જલ્દી ખજાનો ખોળા જઈએ કે આપણે તો.
વાહ, આ ઓને કેમ વાયુ નહીં લે પેલા શંકાએ તાર શેરી મેલીઓ બે ગાળ.
હમ અરે નહીં ભાઈ, શંકર કીધું લે કે ના બાબુ, મણાલ હું વાયદો રહેલો તો ના પાડે કે મારા બાબુ બાબુ હજુ બાબા નહીં દે.
હા, લસકો બધો લસકો વાવી દીધો એને, હજુ સુધી વાયુ નહીં બોલો.
હમ આ જો રહેલો વાયો મેં, જો આ જો આવડો આવડો રહેલો થયો હજુ તો.
તાણ શું કરવાનું? મી ને મી એ એને કીધું તું તારે ના લાવો બનાલ, મારે ભેંસો ઘેર હે ને ખુશી મળે બરાબર.
એવું એવું હમ
તું એ શેતન નહીં તો વાયુ નહીં, તાર તું જોવા પછી લાવાય આમ પછી કયો આ ખજાના મળે કરોડપતિ થઈ જઈએ પછી તો વાંધો જ નહીં.
ઓહો, ચાલે ચાલે, સાચી વાત. હા, જમીન જ પછી આપણે જમીન આ વેચવી વેચી મારી બધી
બધી ભેંસો વેચી મારવાની, બંગલો બંધીને હતા છે સ્કોર્પિયો લાવવાની, બ્લેક ઘોડો.
ગાડીઓ લાવી. મેં તો બે સ્કોર્પિયો લાવી, ઘોડો લાવવો, કારો ઘોડો લાવવો હો, પણ મજા આવી જાય.
શું કીધું?
શું કેવું તાન
હા, પછી તો મજા જ આવી જાય. ત્યાં ડાબી સાઈડ વળી ગયા,
જોઈ લે. અલ્યા તમે તો યાર વાતો વાતો હેડે હો, ઓમ જવાનું હો.
આગળ જઈને એક થોભલો છે, અરે થોભલો થોભલો આવશે, પછી સીધે સીધું જવાનું, પછી ડાબી સાઈડ, પછી આગળ જમણી, પછી પાછું વળવાનું,
ઓ આ પેલો રહ્યો તે ખબરો ને. આ જલ્દી હેડજો. અલે કહેતા કે હેડતા હેડતા કે દો કે યાર કા વરસાદ આવે એક તો યાર.
પછી પછી જમણી સાઈડ વળવાનું.
ઓ હેડજો. હમ
હા હા, હજુ એ ચાલે ઉઠી ગયા.
ઓહો, ચંદુભા વરાજો આપ આપના હોય ને લોચો આપશે.
હોવે એ તો હશે.
તાન
બંધ કરી દે લે.
હારું કાળુભા, અંદર જો એનું ચોદી હીરા મોતી નશે બરોબર, ચોક હંતાયેલું ડોહાનું પહેલાનું. તો આપણે તો જિંદગી બની રહે કે હા, આપણે તો ગાડીઓ બાડીઓ બંગલા બંગલા ગામની વસ્તી પર
જિંદગી બની જા.
એ કારો
બળશે.
તાન
વાહ,
લે આજે તો આયા.
અલે ચો હેડે, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આ બે નોટે ચોથી આવી, અમારા દુશ્મન
ચાલે અલે
આ બે લુખટો.
આ તો વાળા.
અલે કારો ચો હેડે.
આ વરસાદ ના તો હેડે. હા,
અલે અમારે શેતામ કોમ હતું.
તમે શું આયા?
ઓહો
પાણી કાઢવા દે તો આપણે પાવરો છો અને આ તો પેલું
ના અલે યાર કદારી હે યાર અમારી.
આ કદારી અમને આલે ને, અમારે થોડું ગોદવું હે.
અમારે પેલું ગોદું હોય એટલે આ
પણ
બોલીને ચાલુ ગોદીને આલે.
અલે અલે પણ યાર અમાર જોવા યાર.
કાપવાનું, હવે કાપવાનું પણ થોડું.
અલે પણ લોચા વાગ્યા મારી
અલે અલગ આલે પાછી દસ જ મિનિટ.
ના ના, અમાર કદાચ પાછી
મારી
એટલે કાળુબા
આલો.
વાત
તમે કહેજો કોક.
ના ના, લઈ
અલે
પણ લોચા
લે
આલો કે યાર.
વાગ્યા
લઈ લે લે.
અલે
અલે
ઓય
એ
અલે આપણે ફરી વાર હમણાં.
ચંદુ, પણ લોચા વાગ્યા, મારી વાત સાંભળો.
આગળ
અલે જાણે માર, અલે કીધું કઈ ચંદુબા.
આગળ
એ કારુબા ના છો.
પણ મારી વાત સાંભળો, પણ થોડા લોચા વાગ્યા લે.
લે લે હેટ. એ અરે આલે આલે દસ જ મિનિટમાં,
ઓય, આ કદારી અમારી નહીં,
અલે પણ તમારી આકડા હવે પકડ જાવ છો
આલે દસ જ મિનિટમાં.
પણ ઉભાડો લે.
તમે, લાંબા ભૂલી ગયા હતા એટલે ક્યાંથી
તમારું કોમ કરવાનું હતું, વાલા ભૂલી ગયા.
અમાર પેલા આકડ્યા પેલા મૂક્યા ને એટલે પણ ગોતવા
કદારી લાવો હેડો, અમારી કદારી અમાર કોમ છે.
અરે હમણાં ચાપોટી દે હમણાં.
અલે કારુબા રવા દો કે લે યાર.
મારી વાત સાંભળો, કોકનું વસ્તુ લેતા
આગળ કદારી મૂકી દે.
અલે
પેલા એની પરવા
મૂકો કદારી.
અલે હાય હાય, અમારી કદારી ગરમી કેટલી કરું યાર તો.
તમે તમે રમકડા જેવા હો અને બધા હસાતા ફરો, તારે અમે ના પડશો તમે.
હેડો.
એ વિશુભા કદે લાવો અમારે
કદાચ એમને કદારી ભરે,
તું રાતે મને છેતરી ગયો નકર એક મેલે ને હમણાં.
તાકાત મેલવાની અડજો ખબર પડે. હમણાં એક લાખમાં માટી ખાઈ જાવ ને હોય.
કદારી અમારી એમ પૂછે કે લઈને એકલા. હા, શું સમજો?
એટલે પણ તમે તમે અભરો તમે
કદારી લાવો તો અમારે જોવા જવું હોય જો.
કદાચ લાવો.
કુનો તમે કુનો અમારા ભાઈ જ છો ને.
તમે ના પાડતા, અમે તમે ના પાડતા કે ભાઈ નહીં,
પણ તમારે ચંદુભાઈ એવું કર્યું તું રાતે કાલ પૂછજો.
તો અમે એવું કરીએ?
હા ભાઈ પણ નહીં જાય ને, ભાઈ પણ નહીં જાય ને.
કદાચ લાવો તમે, મગજ ના ખાશો વિશુભા. વિશુભા મગજ ના ખા. હા નહીં રાખું, નહીં રાખું ભાઈ, પણ લાવો.
કાળબા ચાલુ કરો તાર.
અલે ઓય, અલે
યાર આપડો
આ તો વિફરેલા વાઘ કેવાય, વાઘ. આમાં પડતા નહીં તમે.
તું ખાલી હાથમાં ભેગો થાજો, આ ટોટિયાના પાઈ નાખું તો કેજે.
હેડ હેડ હેડ.
આગી જા આગી જા શિયા. અરે માઈકાંગી હું પડવા નીકળે.
તાન
ભાઈ ભાઈ કરું તારી બરોબર હે કીધું. હા પેલા રે ને એ તો આવતા રહેશે.
ઓય ઉભો રે લે.
હા આવું જાઉં.
આમ ખોલવા પડશે ફરીથી લાગે.
નહીં કદે લે, ખાલી અંગાત કરવા મારે શેતમ જવું.
હા તો લઈ જઈએ હવે, નહીં લઈ કદાચ.
ચોકન જવાનું તમારે?
હા અમાર આજે
લેડો અમારા શેતમ છે કોમ હતું.
હા તે આગળ થોડો
કીધું જ ખરા.
ટેન્ડો પાણી કાઢવા
આગળ આગળ
આગળ હેડ
બસ બસ
આગળ
આગળ હેડ આગળ હેડ તું
વધારો નહીં.
અરે ચંદુભા, અરે આગળ આગળ આવશું તો આપણે પેલું ખજાનું છે તો કાઢશું.
કરું બધું બધું વિચાર્યું મેં.
એવું એવું હમ એવું.
તમે ખાલી હા ટેન્શન ના લે,
લે હેડ કી હેડ.
અલે હા આખો આખી યાર હવરે હેડવા દ્યો.
શાંતિ રાખ યાર.
અરે હેડ ના.
ચંદુભા ચંદુભા કરું બરોબર હ.
ના ના
અરે ચંદુભા આરા મારી ગયા ને, પણ ઓનો ખજાનો મળી જાય પછી હું તો ગુંડા બનાવીને બોલે બોલાય બોલે મારા ખવડાવી ગયો.
તું તું જો ખાલી હે એ ગેંગ છે મારા જોડે, રાતો
એ ચંદુભા હેડો નહીં યાર,
એવું હમ
રાત ના ઉઠાઈ નાખું તો કેજે ખાલી
તો વરસાદ પર
એવું
જોજો.
પલળાય છે ખબર નહીં પડતી.
તે લે આયા હો આવાના.
કશો વાંધો નહીં.
તો
શું લેવા આયા
ના
અમે અમારા
તમે?
ના ઘેર ઊંઘી રહેતા હતો,
કોમથી આયા એકલા આગળ થોડું અમારા ખેતર જેવા થઈ ગયા છે.
હા કર્યા ભૈયા તાન ક્ષેત્રમાં આવી જજો કાંઈ.
ઊંઘું નહીં ને આવી જાય ક્ષેત્રમ. ના ના
પેલું રહ્યું તમારે
પેલા શેતમ જવાનું પણ અમાર
પેલું
ખેતર
પેલું રહ્યું.
પણ મારે થોડું કોમ હતું અમારે
શું કોમ હતું?
આમાં પેલા શેતમ જવાનું પણ
તો પેલા ખેતરમાં તાર જવું ન ફરી જાઓ.
અમાર તો
ચંદુબાના ક્ષેત્રમાં જવાનું હું.
હાર જો હાર જો
તમારા ખેતર આમાં
કદે આલો કે કદે કોમ
ના કદાચ તો અમારે
નહીં
કદાચ કીધું કઈ
કોમ.
લેવી. લેડો આપણે જઈએ.
મારે કોમ આલુ પછી
નહીં લેવી.
હા જો,
કદે આલજો સાચું કહું વિશુભા.
નહીં લે, નહીં
હા નેકળો
ભાઈ પણ નહીં રે
લેવી. લેડો
નેકળો હેડો જાઓ
પછી
અરે કશો
લેડો
જાઓ.
લેડો.
નહીં કાકુણ હોજે આ મગજના ફરેલા પછી જવું પડશે ને લેટજો સીડી સીડી જવું પડશે હવે.
એ વગરની કાપડી
ये तो बिगड़ेगा, ये पकड़ के चलना पड़ेगा. मिस्टर इंडिया થઈ જાય કાળબા એક વખતનું બધું મળી જાય ને તો શું કરવું ખબર હે? અરે ને ઓને તો ઓને મારી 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 તળિયો તોડી નાખો.
આટલા તો જગ્યા નથી.
ઓહો થોડું ખોદવું તો પડશે ને, એમનું તો ના મળે.
નકશામાં જોઈ લો તો.
જોક જલ્દી યાર.
હા, ઓવા, અરે ધોબલો લાગતો.
અલ્યા ચંદુબા પેલા જો બે ગોમની બેટો જો જો આ કાળીઓ નિશુરો જો.
અલ્યા આ તો મતારથી આવી જાય લે.
અલે એવું કરું લ્યા રે. હેડજો હેડજો જો હેડજો.
ઓય અલે છે છે તમે ભૂંડી આવ્યો?
એ કારુબા, અલ્યા વિશુભા છે છે ને ભૂંડી આવ્યો તમારે કેજો.
હા,
તો કેમ ભૂંડ આવ્યો? લે
ઓમાં ઓમાં ભૂંડાટો.
ઊંટ નહીં,
હા,
અલે એ હમણાં એટલે આ વાકો ના મિલ્યો તું પણ આવું કરે એમ કહું
અચ્છી કદારી મારા ભાઈને નહીં અડવાનું.
ઓમાં ઓમાં ભૂંડી આવ્યો.
હોય તાન કોણ ભૂંડ કેજો.
તાન
ચાલ
ભૂંડિયા નહીં, આ થોડા કોટા લઈ લઈ અને થોડા વાબા તા.
હા
ચોપતા તા ખાડા કરી.
આ કોટા વાવો ને બધા જ બધા વાવ વાવ બાજરી વાવ રહેલો વાવ
હા, ફૂલ વાવ, કોટા
અમે
ફૂલ વાવ.
વાવ.
અમે કોટા છે વાઈએ ખબર? પેલા થુરિયા નહીં આવતા, એટલે આપણે થુરિયા વાઈએ ને એટલે મોટા થાય, એટલે વાળ કરવા થાય.
હા અમે તમે જિંદગીમાં અમે જિંદગી બધા ના તમે જિંદગી કોટા જ નાખ્યા તમે. અમે તમારે હા તમારી જિંદગીમાં કો બાવડે નો આખરી દુગવાના હે.
અખા બાવળિયા જો કેટલા બધા વાયા, શું કરવાનું બોલો.
તમારે ભાઈ નોખું કરાવ્યું એ પેલી વાત કરો, વધારનું બોલશે નહીં બસ.
હમણાં તો કે હા ભેગું કઈ ના નોખું કર્યું.
નોખું તમારે ભાઈ બોલી ગયો કાલ પૂછજો.
હા તે લાવે અમે કદાચ અમે અમારા ઘેર જવું એટલું.
લે અરે તમે બે સાઈડ બોલે લે અરે.
કદારી અમે કોમ આલીએ તમારે લઈને નહીં લઈ જઈએ.
પણ અમારે કોમ હા, અમે ખેતરમાં જઈને પાછા
હા અમે પાછળ
હાર
આવ્યું કરવાનું કયો?
જઈને આવ્યા છે તમારે
બેન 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 ઉપર જતા હો ને
શું કરો કોમ હતું?
થોડું ઉપર જતા આવજો.
ફૂલ આ ઉપર જઈએ અમે.
જતા તમે જો કે અમારે નહીં
તમે જો પકડો શીરા, જો શીરા પકડો, જો
જતા હો અમે બસ હાલ
જાવ,
શીરા પકડો, જો
દઈએ કદારી.
અમારે નહીં જાવ. કદે લાવ, કદે ના મેળ આવે.
પેલો વસ્તી જઈને આવતા હતા હાલ કદારી આલજે.
ખાલી પેન જઈને આવ, કદારી હાલ દઈએ.
ફૂલ લેવા ફૂલ લેવા ચોટી દેવા
એટલે એક ચોકા કરંટ આવે પડે
વાહ રાતના ચોટી રહીએ તમારે.
મારે પર કદારી મારે તો પાવર હનો કરે.
હોય એ વાહ વાહ
હા,
એટલે કાળુ બા સમજાવો લે.
ચંદુભા વાહ ચંદુભા.
કદારી અમારી પાછી આલ દે તું, મારી વાતો ભલે.
એ કરવા હાથ ને ડાર હાથ ના ડાર
એટલે અભય તારે રહ્યું ને વધારે મારવા બોલવા નહીં.
ઓફર મારા જો ઓફર.
તને તો કાલ પમદાર જ માર્યો, તને ખબર હે ને?
મારતો રે કાળુ કા કાળિયા એ એ કાળા એ કાળા અલે એ એ એ એ એ એ એ હું સમજી લે તાર હું સમજી લે હું સમજી લે તાર
ફરીથી માર. લે ફોડ.
મારે તો મારે તો મારે તો
કાળિયા
ભલે બધું નોખો કર્યું હોય ને તો તમારે મારી વસ્તુ ના વાપરાય એમ કહું હું.
લે એ એ
શું કીધું તો મારે તો મારે પર એ
મારા ભાઈ ના દે ને તો લાગજે ભૂકા કાઢ નાખશું.
તું અટતો નહીં હો આચુકો માં ચંદુબા નાટો.
બધું નોખું કરીને અમને તું બોલ્યો એવું બરાબર તો કદેરી અમારી અમે પાછી આલ દે,
અરે નહીં નહીં આવી જા, તારે
એ એ એ એ
કદેરી અમે પાછી આલ દે.
થતું હોય કર લે, થતું હોય કર લે.
હજુ કોઈ મજા નહીં આવતો.
મારી મારી પાઘડી હશે ને એ બસ બસ ઉભા રહો ઉભા રહો.
હા, તું આમ જોતી આ મોટું હમણાં જતું
એ કા હમણાં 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 કારુબા કારુબા
મારા હું મારા પડે તું
હા,
કારુબા હેડ ના કાળિયા કરી દી હમણાં હેડ હજી.
રાખજે, ખોટું ફોડી નાખ્યું તારું.
ના ના
ઉભા અરે
તું મારા પડે તું એકલા આવી યાર વધી એમાં ખેતરમાંથી
હઈ હઈ
અમાર તો આજ આવું.
અમાર તો હજુ ઉભો રહો તમે જવું જો હેડ
ભલે ભલે ભલે, કાનું ક્ષેત્ર આવ્યું? કાનું ક્ષેત્ર?
કુદી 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 મેં કમાયો.
હા, તારા કાકાએ અભર પેલી રેન્જ રોવર સાયકલ રાખી હતી, દારૂ પીને વેચી મારી છે.
અરે પકડ ચંદુબાન પકડજો ચંદુબાન પકડો. અલે હારો જાડિયો વાળો જો બા અયે
કાલે આવ્યો મારે રે હારા.
અલે આ તારી રાખો
એ દોસ્તી ને આકડી ગયું તારું વેટ કર.
આ દૂધ તો આ આ પહેરાઈ ગયું.
લે લે, આપણે ગોદામ કરજી એટલે
કશો ખુદ હેડ અમે બારી હોય હેડો જોઈએ અમે શું કરો તમે હોય.
જો
હા
તારા બાપાની જમીન નહીં બરાબર, એટલે તારો હક ના થાય.
અમારા મામલામાં વચ્ચે પડતા નહીં.
અમારે જો ભૂલો ઉભાડીએ અમે.
ખોદો હા ખોદો ખોદો જોઈએ.
અમારા બાપાની
બતાવજે ચોકન કાકડિયા બતાવજે, આમ લખ્યો તોય.
આ ભંઠિયા ભંઠિયા કર્યા
ના ના
હો ભંટિયા ભંટિયા
દૂધથી બગાડી લાગે.
તાન.
હો ભંટિયા.
પેલી સાયકલ આછી રહી જો કન હોવાની જમીન હે જો કન.
એવાના કાકાની કોઈ સાયકલ નહીં રાખી.
હા, જમીન હોય.
એટલે નહીં, આમાં આપણે એક મિનિટ વાત કરીએ.
પણ મારે કયો વાત મારે નહીં કે મારે મારે કોમ.
આમાં ચાર પાંચ.
બહુ મજા, વધારે મજા નહીં આવે.
અરે ચંદુબા કોક નીકળ્યું. એ ચંદુબા કોક નીકળ્યું.
અરે કાળું ભાઈ ભાઈ બોલ.
એ નેક
અરે આ આ ગુરા
એ આબુ પાવડો લાવ, મારો પાવડો લાવ.
લે કાળી કજારી.
અરે એ અરે કાઢ્યું તો લઈને નીકળ્યું. અરે એ એ
પકડ. ઓય
અરે એ કાઢિયા ઉભો રહે. અરે તારી લે એ વિશુ મારો મારો.
લે આપણે જોઈશું હું હમ લે ખોલો.
હા, હું ખોલો. બહુ જૂનું. હા, જુઓ મને કરું સ્વાદનું મહત્વ.
ઓહો મારવા અમા અમા વિશુબા
હો
માં કશું નહીં,
જો આરે ના નકશો આમાં પાન હતો જો બધું કમ્પ્લીટ છે કે એ પારી લો તમે.
અને આરું કાઢવામાં અમારી કડિયારી મદદ કરી, બરાબર?
હમ ઓહો આપી દો મને.
એટલે તો મજા નહીં આવે.
લાવ કરો તે તમે લોટામાં બધું
હજુ કહું
હા, લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ.
ભરો, લોટામાં હાલ ભરો બધું, બધું લોટામાં હાલ ભરો,
કશું નહીં. લોટા લોટામાં કશું નહીં,
મજા નહીં આવે અમારે લોટો
લોટામાં હાલ ભરો, બધું
લોટા કશું નીકળી
કશું નહીં,
લોટામાં હાલ ભરો,
જ નહીં.
હતું લે.
લોટામાં હાલ ભરો બધું. એ લોટામાં હાલ ભરો વિશુબા, લોટામાં હાલ બધું
કશું નહીં. કાઢી
હા, તો ભરો.
ભગવાને યાદ કરે.
ભરો, બધું ભરો, ભરો અંદર બધું ભરો, લોટામાં ભરો બધું ભરો.
હા, ની વાત ચમ
આપણે જે ખોલે હોય ના ખોલે બધા પછી.
અમે તો ખોલી દીધો હોય, અમારું થઈ
હા પણ
અમે લઈ લીધું, આ તો અમારું હોય.
ગયું, અમે કાઢ્યું.
હા કાઢી પણ ભર દે અંદર, અંદર ભર દે.
અમે તો હેડ્યા ઘેર.
અરે તમે તો શેતર જવા આયા હતા. જો શેતરમાં કહું, આ કજારી આપી દીધી.
હા પણ અંદર ભર દે.
તમે ભૂંડ્યો કાઢવા નતા આવ્યા?
જો
હા હા, ભૂંડ્યો કાઢવા નતા આવ્યા તમે?
ઓ ઓ ચંદુબા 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 એ ભર દે ભર દે ભર દે ભર દે.
આવો
એ ચંદુ વિશુબા ભર દે, વિશુબા અંદર ભર દે.
જે હોય બધું મેકી દે, લે કાર્ય મેકી દે બધું અંદર
એ કારબા અંદર ભર દે બધું,
મૂકી દે ને ભાઈ. અને
મૂકી દે, મજા નહીં આવે.
હા, લાવ.
બધું ભર દે અંદર.
નહીં
મૂકી બધું અંદર મૂકી દે. આ ગુજામ
એ આ હોનાનું મેલ દે અંદર.
અરે આ નહીં માતો, જો આ ઉપર જો એક જ હતી.
બસ એ તો અંદર, બસ અંદર જ રહો.
નહીં, પૈસા છે, પૈસા પૈસા પૈસા.
આ રો દોરો. ઓહો કાઢિયા જબર તમને આવડે દોરો કાઢ.
તું લાવ ને પણ.
સોજીનો દોરો અંદર મેળવી છે. જો જો
હા, હજુ હજુ જો હજુ તો મેલું
અરે આમ થઈ જાય હતા ભાઈ ને
એ તો એક તો ખાઈ પડે. લે મોટા ચંદુબા આ ચોદીનો દોરો છે.
તને કે દોરો મેં કહે મેં
એ એ એ દોરો તો જો આ કરજો, આ કરજો.
મોટા એટલા ખોટા હે.
ખોલા મોઢું ખોલા.
અરે અલે આ તારે આ તો જો કાઢ્યો જબર સાથી લખા.
પૂછ્યો થયો કાઢ કાઢ અંદર મેં.
દોરો કાઢ, દોરો કાઢ. ઓ હજુ કાઢ અંદર ગદે અંદર દોરો નાખ, દોરો નાખ અંદર.
તમે હું યાર લઈને દોડવાના તું.
ના ના
હા હા, હું દ્વારા
લા લોટો મોટો છે
લે,
મોટા તો અમે હી
એટલે ખોટા હતા ને તમે.
હા લઈ લેડો.
તારે ખોટા તમાર
હાલ હાલ લેડો
આમાં ખોટા નહીં તો કમ્પ્લીટ અમે ચંદુબા.
ના ઘેર લઈને હું લેતો
લેડો લઈને ઘેર હેડો પેલો.
ઘેર લે હેડો જોઈએ.
આ તો અમારું હોય, અમે
શું લેવા
ના હેડો ઘેર જઈને જોઈએ
લાય.
તમે એવું
ખોલી લે.
અમાર નોમ
લેવા આવ્યા હતા ખેતરમાં?
ભાગ આમાં ભાગ આલવાનો તમારે.
વાળી વાત
ખેતરમાં તો એવું લેવા આવ્યા હતા?
ભાગ મળશે નહીં મળે?
તમે એવું લેવા આયા હતા?
નહીં મળે,
નહીં મળે,
ભાગ નહીં મળે?
નહીં મળે,
નહીં મળે, નહીં મળે, ના
ભાગ નહીં મળે? આચું કયો
નહીં મળે. જો
નહીં મળે,
ભાગ મળશે નહીં મળે?
નહીં મળે.
તમારા હગા વાલા હોય ને એટલા લઈને હેડે આવજો. તો
હગાવાલા નહીં લાવવા, હગાવાલા શું આલવાનો? નંબર ચાર જણનો ભાઈઓને લેવાનો ભાગ.
હગા વાલાની તાકાત જ નહીં.
તાન એ લ્યો બગડ્યો
આ વાઘ એકલો જ કાપી.
કાળું પકડજે.
અમારો ભાગ.
બધા ગરમી કરતો નહીં. જો હમણાં તો બોલ્યો ને બોલ્યો.
ઓય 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 વાગશે લે લે કદેરી વાગશે લે.
જો કદાચ કદાચ તારા દોત પાડી નાખ્યો બધાએ તારે.
એ એ
ના ના
સમજાઈ જાય તો સમજાઈ જાય લાલ તાર ભાઈ ને.
એ ભમાઈ દિયો વિશુભા, ભમાઈ દિયો હમણાં મોળો.
હોવ
હવે તું હવે આ ડોશી હાથે ભમતો હોય ને.
હા હા રાજા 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 ચંદુભા રાજી.
હજે હમણાં પવડે પવડે પટાઈ નાખશે બધું હમણાં.
એ લોટો લાવો કરવા લોટો લાવજો.
ના
અરે આ કાર્ય માર ખાન જેવું લે હમણાં યાર ચંદુભા.
કાળુબા
મારું આ કાર્ય મારું હચું કીધું મારું.
લા પેલા દોડ્યો.
લે લે કાર્યા
કાળુબા સીધા ઘેર બેસતા જજો.
હવે એના મારી કોઈ લેવા નહીં, એના કોઈ શરીરમાં નહીં.
વાપરી
ઓને કોઈ નહીં દોરા.
પેલો નાઈ ગયો.
લેજો, મારા હું ના પડતા.
એ કારા ઉભો રા.
કાળુબા દોરો, અરે દોરો કાળુબા તાર.
એ કાર્યા ઉભો રા. કાર્યા બસ
હવે મજા આવી, અમાર ભાઈ કાર્ય લઈને આવી ગયો ને. દોરો.
હેડો
મને કોઈ વાંધો નહીં રે.
શું જાય હવે
પકડ લે, એના પકડ.
ખબર પડતી નહીં અંકે જવું લે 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 આય ભાઈ
એ મારા ભાઈને અરે પેલા હો વિચારજે.
આ એ મળી ગયું મળી ગયું.
અમે ભાગ પાડવામાં આવશે જે અંદર નીકળે છે.
ઉભા રહો પેલા
ના એ હાલ ખોલે ને લે.
અરે ભાઈ અલે એ ઓય
મૂકો ને
અલે આ તારી અલે આ હઈ આ છે માટી થઈ ગયેલી અંદરથી.
માટી ને
અરે તારા લીધે
કારણે
અલે આ તારી માટી થઈ અંદર બધી. અરે અરે
તારા લાલચી લાલચી
લાલચી મારે બાર તારા કારણે થયું હે.
લાલ્યો અમે લાલચી ભાઈ. મેલું મેલું લોટો મેલું
ભલે આ ગોતે છે પડ પાડ દવાના બજારી આગળ આગળ
મેલું ભોડા લોટો મેલું લોટો મેલું લોટો મેલું.
મેલો લોટા મેલે
પેન ભાગ પાડ નાખ્યો હોત ને,
આ જો આ ચમ થયું ખબર હે?
પેન ભાગ પાડ્યો હોત ને તો કમ્પ્લીટ આવી ગયો.
આ ચમ હા અને લરવન
તમારા
પણ આ આ લઈને દોડે તો
લરવન નતું. અમાવો અમાવો વિશુભા અમાવો બતાવો તમને કહું બધું એમાં.
આ લઈને નાહે તો એની પરિણામ આ.
લે હવે અને ઘેર જઈને ડોશીને કહેજો અસલ ધોઈને ચા પીવા અંદર મેલો ને તમે પીવડાવ લ્યો.
ના ના
લાવ, હા લાવ,
આ ચમ આવતી ખબર રેતી તમે ફૂલ લેવા વેચી મારો તમે આઈ જલે.
મને પાંચસો રૂપિયા લાવ ને.
હટ હટ તાજી હટ.
હેટ હેટ ફૂનું માટી કરી નાખ્યું વળી
ના ના પેન ભાગ પાડી નાખ્યો હોત ને તો બધું મળી જોત, પૈસા થઈ જોત.
જો ગમે તે ચાર ભાઈઓ ભાગમાં જશે.
પણ ના ચોય ચોય ભાઈઓ આયા, ચોય ભાઈઓ આયા.
માલ માટી કરી નાખ્યો અને હજુ તો પૈસા પૈસા કરી રહ્યા
જો સીધી રીતે મોજો ઠીક હે, નકર ટસકા ઉડી જશે.
ટસકા વાળી આખો હવે માલ માટી કરી નાખ્યો અને હજુ ટસકા ઉડાડવા તમે. આ ચમ આવતી ખબર હે?
તના લીધે પણ આરા
આ ભાઈઓ ભેગા હોત ને આ ભાઈઓ ભેગા હોત ને તો માલ માટી ના થોત.
તમે આરા લાલચુ હો, અમે ત્યાં શાંતિથી કાઢી અને
આ આ માતાજીનું બધું હતું પ્રતાપ હતો અને માતાજીનો પ્રતાપ હતો કે અંદર તમે ભેગા રહીને ભાઈઓ લેજો અને તમે બધું કર્યું તમારે બધું લડાઈ બરાઈ
આ કાળિયું
આ ફોન ને બોન લઈ જ દેવો.
કરીને એ એ ફોન ફોન લગ મેલું
હા
આ કાળી છે લઈને દોડેલું પાછું બાડું થયું જો કે ને
લઈ જ દેવાનો.
જો કા આ હારું અધરું કાર્યું અધરું
બાડું થયું ને ખેતરમાં તાન
આપણો દાગીના ને જ જઈએ.
થયું અને તો
મારા ભાઈને ઓળે ઓળે બોલવાનું કયા
બધા એવું લાવ્યો, શું લાવ્યો તું?
એ એ એ એને ના લડશો. એ વાગી જાય એ વાગી જાય આ વાગી જાય એ વાગી એ કાર્યું મેલું મેલું બોડા મેલું બોડા મેલું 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 રાધે રાધે.
એવું લાવ્યો. આટલું બહુ બોલે આટલું મેલું મેલું.
અરે ઘેર શાંતિથી લડ્યા વગર.
જો આ માલ માટી થઈને થઈ ગયું ખબર? આમાં બધા કહું તમે ભાઈઓ ચાર ચાર ભાઈઓમાં અરે એ આમાં એના લીધે નહીં થયું.
કોના લીધે ચાલ આરો આ બુનિયાળો અઘાત હતો.
આ આપણે આજે આ ચમ માટી છે ખબર? એ ચંદુબા આમાં તમે આ માલ માટી ચમ છે ખબર? આ બધા ભાઈઓ ભેગા રહ્યા હોત ને, હંપીને લીધું હોત ને હોનું, તો હોનું રોત. આ આપણે ભાગલા જુદું લડ્યા ને એકલા માતાજી અમે માલ માટી કરી નાખ્યો.
પણ અમે વાપરો તો ખરા, પણ એને અમે બે ભાઈ ભેગા જતા, તમે આ અલગ આયા હો.
હું ભેગા હતા ચંદુભાને તમે બે હગાતા હતા, મેં જોયું હતું ને તમને આ બધું નકશો.
લેડો આપણે લાલ લાલ્યાનો ફોન જરી ગયો.
ના, હું એકલા નહીં જડે તો એવું.
એ કારિયા ફોન આલતો જા. એ કદેરી આલતો જા, મારી કદેરી આલતો જા.
તો આ તો
હાલ દે ભાઈ કદારી.
કદાચ લેવી કદાચ જોવો
કદાચ લાવો મારી. એ કારિયા ફોન લે મારો, ફોન લે.
આ તો ફોન જર્યો અમની છે.
તું જડ્યો જો જો મારો ફોટો આમ જો, ફોટો મારો આમ જો.
કાળભા,
એ કરવા ઉભા રહેજો, મેલું લોટો
નહીં નહીં નહીં, હાલો કોકનો.
કદાચ જોવા લે.
લોટો મેલ્યો, લોટો મેલ્યો, સુટકો મેલ્યો.
આ છે રહ્યો ને તું રે ને મારા હોમું ના આવતો, નકર તારું જે આ આ ડાબડી જેવું મોઢું હોય ને કઈ જવું
એ એ ડાબડી વાળી હેડમ નકે એક મેલ્યો લોટો પોડામ તો ફળી ગઈ હમણાં લોટા જેવું થઈ ગયા હતી મોટા.
એ ત્યાં ભમાયો હોય ને એટલો પછી યાદ કરી લેજે.
અલે
આટલો બધો કદી ડો અને
આવા રવા દે. એ તો મોટું હતું, એ તો મોટું હતું એટલે તું મોટું હતું એટલે
નકર ખબર બે બે ભમાવું ખબર હે ને.
એની ડોશીઓ અમુક કદી પાવર કર્યો નહીં.
તાન.
ચડી પહેરતું તાના વાના એકોડેલું અમી એ તો એ મોટું થાય આવી લે.
હા તન ચંદુભાઈ આકોરિયું તું લે આવું કરી લે.
બાર મહિના મોટો અને તો એકડ્યો છે.
તે આકો એ સડી પહેરીને આવે તમને ચોકલેટ ખાવા જ ઘરે લઈ જતા ત્યારે.
આ માથી મોટો પડે ને આમ નો માલું બોલો, આમ નો માલું.
લે આ જોયું? એ આ પડશે ને તો જિંદગી આખી
અરે
તું હમણાં બહુ
તમને તરશે.
હેડો કે લે રે વગર આ એ કારિયા અમે લે.
બહુ બોલ્યો તું, બહુ બોલ્યો હમણાં.
હેડો, એના વાદે હું આપણો દસ
એ
હા તો આપણે મળી ગયો હેડો.
હજાર નો ફોન મળ્યો.
બંધ.